नमस्कार किसान मित्रों, Botad Agriculture में आपका स्वागत है। यहां आपको रोजाना ताजा बाजार भाव मिलते हैं सीधे बोटाड बाजार से। आइए आज ताजा तल का बाजार भाव जानें।
હાલો સુપર માલ.
અઢારસો અઢારસો રૂપિયા, અઢારસો રૂપિયા, અઢારસો અઢારસો રૂપિયા, અઢારસો રૂપિયા, અઢારસો.
ઓકે ઓકે.
અઢારસો રૂપિયા પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ પાંત્રીસ ચાલીસ ચાલીસ મોન્ટુભાઈ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાસઠ સિત્તેર પંચોતેર એંશી પંચ્યાસી નેવું પંચાણું ઓગણીસો પાંચ દસ પાંચ રૂપિયા ઓગણીસો ને પાંચ રૂપિયા પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ ત્રીસ રૂપિયા ઓગણીસો ને ત્રીસ રૂપિયા.
કરિયાણું ક્વોલિટી ભાઈ, પીઠાનું નાક હારા બનાવી છે ભાઈ.
હાલ ભાઈ ઓગણીસો ઓગણીસો રૂપિયા ઓગણીસો રૂપિયા ઓગણીસો ઓગણીસો રૂપિયા ઓગણીસો રૂપિયા ઓગણીસો ત્રીસ બધા પાંત્રીસ પિસ્તાલીસ પંચાવન ઓગણીસ પંચાવન સાઠ પાસઠ પાસઠ ઓગણીસો ને પાસઠ રૂપિયા પાસઠ મોન્ટુભાઈ ના કરો.
તરીએ તરી ચાલીસ પચાસ. આ ભાઈને પૂછો
બ્લેક કરિયાણું ભાઈ, પીઠાનું નાક આવ્યું,
વિપુલ.
ચાર હજાર રૂપિયા ચાર હજાર રૂપિયા ચાર હજાર ચાર હજાર રૂપિયા ચાર હજાર રૂપિયા પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંઠ સિત્તેર પંચોતેર સિત્તેર રૂપિયા ચાર હજાર સિત્તેર ચાર હજાર ને સિત્તેર રૂપિયા સિત્તેર મોન્ટુભાઈ હાલ ભાઈ સત્તર પચાસ સત્તરસો પચાસ રૂપિયા પચાસ રૂપિયા પચાસ સત્તર પચાસ બસારતભાઈ સત્તરસો પચાસ રૂપિયા પચાસ લેવું હે?
લઈ લે. ખાખું હોય,
મોન્ટી છે ને મોન્ટી.
સત્તરસો પચાસ રૂપિયા પચાસ રૂપિયા પચાસ સત્તરસો પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંશી પંચાવન નેવું પંચાવન પંચાવન અઢારસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ અઢારસો ને પચાસ રૂપિયા પચાસ સિત્તેર પંચોતેર એંશી સત્તર એંશી પંચ્યાસી નેવું પંચાણું અઢારસો પાંચ દસ પંદર વીસ પંદર રૂપિયા અઢાર પંદર મોટુભાઈ અઢારસો ને પંદર રૂપિયા પંદર અઢારસો ને વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાસઠ સિત્તેર પંચોતેર એંશી પંચ્યાસી અઢારસો ને પંચ્યાસી.
ખાખું હોય. જલસાણા છે સુપર લકડી એક ધારું છે ડુંગળી.
હાલ ભાઈ અઢારસો અઢારસો રૂપિયા અઢારસો રૂપિયા અઢારસો અઢારસો રૂપિયા અઢારસો રૂપિયા અઢારસો
પચા પચા પાણી પાણી પી લેવું.
અઢાર પચાસ
ના ના પંચાવન હાકો.
પંચાવન
હાલે જો ક્યાં ગયો રમો.
અઢારસો ને પંચાવન રૂપિયા પંચાવન. હા જોગેશ્વરમાં
કહેતા નથી આના કાંઈ રોગેશ્વર કુવા છે ઈ.
અઢારસો ને પંચાવન સાઠ હાર્દિક પાસઠ સિત્તેર પંચોતેર એંશી પંચ્યાસી નેવું પંચાણું ઓગણીસો પાંચ દસ પંદર ઓગણીસો ને પંદર રૂપિયા પંદર.
વાહ.
હવે નટુભાઈ, હવે હું તમે પછી ભલા માણસ ના
ઉનાળાનું કઈક હાલે એવું આવવું પડે ને.
હાલ ભાઈ ઓગણીસો ઓગણીસો રૂપિયા ઓગણીસો રૂપિયા
હા એવું.
તેલ ઓછું.
ઓગણીસો રૂપિયા ઓગણીસો રૂપિયા ઓગણીસો ઓગણીસો રૂપિયા ઓગણીસો રૂપિયા ઓગણીસો હાર્દિક
આમાં ક્યાં છે ભાઈ? આમ મેં કીધું આ હા ઓલો થઈ ગયો લાગે છે.
ઓગણીસો રૂપિયા ઓગણીસો રૂપિયા ઓગણીસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ઓગણીસ પાંત્રીસ ઓગણીસો ચાલીસ પિસ્તાલીસ પચાસ ઓગણીસ પચાસ પંચાવન
મને પિસ્તાલીસ હવે એને પૂછો. પચપન પેસઠ
ઓગણીસો સિત્તેર રૂપિયા સિત્તેર રૂપિયા
ના ના, મેં હું બોલ્યો નહીં બાપ.
એ જીતુભાઈ લખજો નામ, જીતુભાઈ, જીતુભાઈ રાજપરા, કાંતિલાલ ઠાકર છે,
સત્તર પચાસ
નહીં આવે. આવો આવો આવો
સત્તરસો ને પચાસ રૂપિયા પચાસ રૂપિયા પચાસ
ઓલ આવો મોન્ટુભાઈ, હા રમા અમારો
મોન્ટુભાઈ નહીં આવે.
અઢારસો અઢારસો
ભાઈબંધ છે રમો.
કાંતિલાલ ઠાકર છે.
રૂપિયા અઢારસો રૂપિયા અઢારસો રૂપિયા અઢારસો રૂપિયા અઢારસો
લાય તો પચા કહી દો.
પચાસ અઢારસો ને પચાસ પંચાવન સાઠ પાસઠ સિત્તેર પંચોતેર
બોલો ભાઈ, સારું આવશે.
મારું આવો છો ત્યાં છે ને મોન્ટુભાઈ પૂછો.
હા પંચોતેર મોન્ટુભાઈ પંચોતેર
પછી તને ગાળું દે છે મોન્ટુભાઈ.
અઢારસો ને પંચોતેર રૂપિયા પંચોતેર એસી
તો મારી પાસે છે હજી કેટલાય પાટિયા તમને હું લખાઈ દઉં.
પંચ્યાસી.
અઢારસો ને પંચ્યાસી
અને આમ તો મારે પચીસો વાળા પડ્યા છે, અઢારસો વાળો આવી જાય ને ઓગણીસો વાળો તો કઈ વાંધો નથી.
સારું છે મોન્ટુભાઈ.
પંચ્યાસી રૂપિયા પંચ્યાસી રૂપિયા પંચ્યાસી
સારું સારું મોડું છે પણ અઢારસો
બોલો ને. ઓગણીસો દસ ઓગણીસો ને પંદર રૂપિયા પંદર.
પાંચ પંદર.
સરદાર
હાલો મોન્ટુભાઈ ત્રણસો
તમારી પાસે ભલા માણા હું રાતો હોઈશ ને.
પચીસ પચાસ પંચોતેર એંશી પંચાસ ચારસો પચીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર એંશી પંચાસ નેવું પંચાણું પાંચસો પાંચસો રૂપિયા.
પાંચસો રૂપિયા ભાઈ બંધ.
આ મોન્ટુભાઈ ના પાંચસો રૂપિયા પાંચસો રૂપિયા પાંચસો પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ એંશી પંચાસ નેવું પંચાણું છસો પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ એંશી પંચાસ નેવું પંચાણું સાતસો પચીસ ત્રીસ ત્રીસ પચીસ રૂપિયા સિત્તેર આડત્રીસ પચીસ આડત્રીસો ને પચીસ રૂપિયા એ કરો.
ભાઈ બંદા જોઈને પછી કોણ
અઢારસો રૂપિયા અઢારસો અઢારસો રૂપિયા અઢારસો રૂપિયા અઢારસો હાર્દિક હાલે હાર્દિક અઢારસો અઢારસો રૂપિયા અઢારસો મોન્ટુભાઈ
એ નામ બોલ ભાઈ. હર્ષદ બે ગયો છું. માથે હું લા બેહી ગયો, માથે હું લા બેહી ગયો.
અઢારસો રૂપિયા અઢારસો રૂપિયા અઢારસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ અઢારસો સાઠ અઢારસો સાઠ.